અમો કાયદેસરના સીધી લીટીના વારસદારો છીએ. અમારો કાયદેસરનો ભાઈભાગ અને વારસાઈ હક હાલના આરોપીએ છીનવી લીધેલ છે, જેથી મારે જમીનના નવા લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબની મારી રજૂઆત છે કે માન્ય વિજયભાઈ રૂપાણીની સરકાર બે હજાર વીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગ કાયદો લાવ્યા. એમાં એમ કહેવામાં આવ્યું હતું કે કોઈપણની સામે લેન્ડ ગ્રેબિંગની એફઆઈઆર રજીસ્ટર થશે તો કોઈપણને મૂકવામાં નહીં આવે. મોટું માથું હશે કે રાજકીય વગ ધરાવતો હશે કે મોટો સબરબંધી છે, કલાકોની ગણતરીની તેની ધરપકડ કરવામાં આવશે. દસ વર્ષ અને ચૌદ વર્ષની જેલની જોગવાઈ છે. સ્પેશિયલ કોર્ટની અંદર છ મહિનાની અંદર ફરિયાદીને ન્યાય આપવામાં આવશે અને ફરિયાદીને કોઈ પણ ઠેકાણે હેરાન થવામાં નહીં હેરાન કરવામાં નહીં આવે. અને એફઆઈઆર રજીસ્ટર થશે એટલે ત્રીસ દિવસની અંદર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવશે. આ બાબતની અને જંત્રી સરખા દંડની પણ જોગવાઈ છે અને બિનજામીનપાત્ર ગુનો છે, કોઈ પણને મૂકવામાં નહીં. એક કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવશે, આવું જાહેર કરેલ છે સમાચારની અંદર અને વિધાયક અને જાહેરનામાની અંદર. જેથી અમુક ફરિયાદી સાથે અન્યાય થયો હોય એ બાબતની મારી રજૂઆત છે. આ બાબત અમે લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબ અમરેલી જિલ્લા કલેક્ટરની અંદર બે હજાર રૂપિયા ફી ભરીને અરજી કરી હતી, તો મારી લેન્ડ ગ્રેબિંગની અરજી કાયદેસરની લેન્ડ ગ્રેબિંગ થતી હતી, છતાં કલેક્ટરે અમો ફરિયાદીને હેરાન કરવાના, આર્થિક માનસિક નુકસાન પહોંચાડવાના હેતુથી અને એના રેવન્યુ ડિપાર્ટમેન્ટને બચાવવાથી મારી એમ કીધું કે લેન્ડ ગ્રેબિંગ નથી થતી નથી થતી. તેથી મેં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી, રાજ્યપાલશ્રીને તકેદારી આયોગને, ગુજરાત તકેદારી આયોગ, ગુજરાત લેવલે મેં બધાને રજૂઆત કરી. બધાયના ગુજરાત સરકારના ગૃહ વિભાગના બધાયના ઓર્ડરો થયા, છતાં લેન્ડ ગ્રેબિંગ દાખલ કરતા નહોતા. અને મારી બે હજાર રૂપિયા ફી હતી એ મારી ગઈ. અને તેથી બધાના કાગળિયા અને આદેશ લઈને હું નામ ગુજરાત સરકારે સ્પેશિયલ કોર્ટની નિમણૂક કરી છે જિલ્લામાં, એ ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર મેં ફરિયાદ કરી તો ડિસ્ટ્રિક્ટ કોર્ટે હુકમ કરી તમામ રેકર્ડ કલેક્ટર પાસેથી મગાવ્યું, પણ અધૂરું રેકર્ડ કલેક્ટરે મોકલવામાં આવ્યું હતું કે કે બે હજાર બારની સાલમાં અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકતનો કાયદો એમ કહે છે કે વડીલોપાર્જિત મિલકતનો બક્ષિસ દસ્તાવેજ બનતો નથી. મારા દાદાના ગળાના ભાગે, માથાના ભાગે ડોક્ટરી પાટા બાંધ્યા છે, આંખું બંધ છે. એ હાલત ગંભીર બીમારી અને બેહોશ હાલતનો લાભ લઈને હાલના આરોપીએ આ છેતરપિંડી કરી હોય, ગેરકાયદેસર કાયદા નિયમનો ઉલાળ્યો કરીને આ કૌભાંડ કરેલ છે. આની અંદર તલાટી મંત્રીથી લઈને જિલ્લા કલેક્ટર લગનની ઓન પેપર રેકર્ડ ઉપર સંડોવણી છે, જેથી અધૂરું રેકર્ડ કોર્ટમાં કલેક્ટરે મોકલેલ હતું ને ઓગણીસની સાલનું રેકર્ડ કલેક્ટરે મોકલવામાં આવ્યું નહોતું. તેથી કોર્ટની અંદર અમે રજૂઆત કરી ફરી વખત નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અમરેલીની અંદર, તો નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટે તે જ દિવસે હુકમ કરી ફરી વખત કલેક્ટરને કોર્ટમાં બોલાવ્યા.
કે ભાઈ અગાઉ રેકર્ડ મોકલવામાં આવ્યું છે, એમાં ઓગણીસની સાલનું રેકર્ડ કેમ મોકલવામાં નથી આવ્યું? અને તમે એમ કહો છો કે લેન્ડ ગ્રેબિંગ નથી થતી, તેવા દસ્તાવેજી પુરાવા એક સાથે એકસો ને અગિયાર નંબરની કોર્ટમાં આ તારીખે એટલા વાગ્યે હાજર થાજો. અને ત્યારબાદ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અમરેલીએ જમીન પસાહી પાડવાના કાયદા હેઠળ અને લેન્ડ ગ્રેબિંગ કાયદાની કલમની જોગવાઈ મુજબ હુકમ કરેલ છે નવ ત્રણ બાવીસના રોજ અને પંદર ત્રણ બાવીસના રોજ ધારી પોલીસ સ્ટેશનની અંદર ગંભીર કલમો અને લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબ એફઆઈઆર રજીસ્ટર થઈ છે. તેમાં છ આરોપીઓના નામ છે રાજેશભાઈ નારાયણભાઈ યાદવ, ડીગુભાઈ નારાયણભાઈ યાદવ અને નારાયણભાઈ શાંતિભાઈ યાદવ અને ધારીના સબ રજિસ્ટર જે એસ ભૂત સાહેબ, ધારીના મામલતદાર એસ બી ગંગદેવ સાહેબ અને ધારીના circle officer S M Talati, છ વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર થઈ છે અને કોર્ટે કલેક્ટરને બોલાવી તમામ રેકર્ડનો અભ્યાસ કરી અને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો માન્ય વિજયભાઈ રૂપાણીની સરકાર એમ કહેતા હતા કે એફઆઈઆર રજીસ્ટર થાય, કોઈ પણને મૂકવામાં નહીં આવે, તેથી આ આરોપીને કેમ મૂકવામાં આવ્યા છે એ બાબતનો મારો પ્રશ્ન છે. પણ એક પણ આરોપીની આરોપીની હામાં હોવા છતાં પોલીસે એને આંગળી અડાડી નથી. એટલું મોટું અમરેલી જિલ્લાનું મોટું કૌભાંડ છે અને મોટે પાયે ભ્રષ્ટા ભ્રષ્ટાચાર થયેલ છે અને મોટું સેટિંગ છે. ને આ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ આરોપીને રાજકીય ગાંધીનગરનો મોટો છેડો છે, તેથી આ આરોપીને પોલીસ પકડતા નથી તપાસ કરનાર. અને એફઆઈઆર રજીસ્ટર થયેલ હોવા છતાં પોલીસે આંગળી નથી અડાડી હામાં હોવા છતાં. અને આરોપી આ દી લગણ કોઈ હાઈકોર્ટમાં એફઆઈઆર રદ કરવા માટે ગયા નથી, કોઈ જામીન લેવા દેવા નથી, કોઈ સ્ટે લેવા ગયા નથી, કોઈ આગોતરા જામીન કે કોઈ પણ પ્રોસેસ કરેલ નથી. પોલીસની રહેમ દ્રષ્ટિ નજર આરોપી સામા છે અને આરોપીને આરોપી, કલેક્ટર અને પોલીસ ત્રણેય આ મારા કેસની અંદર ઇન્વોલ્વ છે અને સામેલ છે અને મોટે પાયામાં ભ્રષ્ટાચાર થયેલ છે. તેથી આ મારો પ્રશ્ન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પાસે પહોંચાડો, અમિતભાઈ શાહ પાસે પહોંચાડો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે, હર્ષભાઈ સંઘવી સાહેબ પાસે આ પહોંચાડો તાત્કાલિક અસરથી. ને આ બાબતો અમે તેર વર્ષથી હેરાન થઈ છીએ ના આરોપીની આ પોલીસે આંગળી અડાડી નથી, ના આ આરોપી સામે ત્રણ ત્રણ એફઆઈઆર રજીસ્ટર થઈ છે તથા ગુજરાત પોલીસે એને આંગળી અડાડવામાં આવી નથી. તેથી ગાંધીનગરનો મોટો છેડો છે. આરોપી રાજકીય વગ ધરાવતા હોય અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જેથી આ બાબતે હું સત્યાવીસ ચાર ત્રેવીસના રોજ ગાંધીનગર રાજ્ય સ્વાગત કાર્યક્રમના હું ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ સાહેબને રૂબરૂ મળ્યો. એણે પણ મને એમ કીધું કે લેન્ડ ગ્રેબિંગની એફઆઈઆર રજીસ્ટર થઈ હોય તો આરોપીની ધરપકડ કરવી જ પડે, પછી જ આગળની કાર્યવાહી થાય. અને આમાં લેન્ડ ગ્રેબિંગમાં સમરી કરવાની જોગવાઈ નથી, છતાં સરકારી અધિકારીઓને બચાવવાના હેતુથી પક્ષપાતી વલણ અપનાવી અને કૌભાંડ કરી અને ભ્રષ્ટાચાર કરી આમાં ગુજરાત પોલીસને સમરી લેન્ડ ગ્રેબિંગ અને કોર્ટથી મોટી કોઈ પણ કોર્ટથી મોટું કોઈ નથી, કોર્ટે ઓર્ડર કર્યો નહીં, એની સામે પોલીસે સમરી રિપોર્ટ ભર્યો છે. ને આજે બબે ત્રણ ત્રણ વર્ષના સમય વીતી જવા છતાં અમોને કોઈ પણ પ્રકારનો ન્યાય મળ્યો નથી ને એફઆઈઆર રજીસ્ટર થયેલ હોવા છતાં તમામ જમીન મકાનનો કબજો આરોપીએ ચાલુ રાખેલ છે.
ના આરોપી કોઈ ઠેકાણે ભાગી નહીં ગયા, હામાં હોવા છતાં પોલીસ પકડતા નથી. તેથી તાત્કાલિક તમામ આરોપીની જેલ હવાલે થાય, ધરપકડ કરાવો અને અમારી જમીન મકાનનો કબજો મુક્ત કરાવી આપવા મીડિયા સમક્ષ હું ન્યાય માગી રહ્યો છું. તેથી મારે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડેલ છે. તેથી તાત્કાલિક અસરથી આ કાર્યવાહી કરાવો અને તમામ મીડિયા આનો નોંધ લે. તેથી સીએમ સાહેબે મારો પ્રશ્ન જિલ્લા સ્વાગતમાં મોકલી દીધો ને જિલ્લા સ્વાગતમાં કલેક્ટર સાહેબ એમ કહે છે, જઈ જિલ્લા સ્વાગતમાં હું ગયો તે મારે પંદર મહિનાનો સમય વીતી ગયો છે. પંદર મહિનાની અંદર કલેક્ટર એમ કહે છે કે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટના હુકમને અમે અમે ગુજરાત હાઈકોર્ટમાં જવાના છીએ. એટલે મેં સાહેબ આજ પંદર પંદર મહિના વીતી જવા છે તો તમે એમ કહો કે મને હું હાઈકોર્ટમાં જવાનું, તો મને મેં એનો કેસ નંબર આપો ને અપીલ કરી તો એનો અપીલ મેમોની નકલ આપો, તમે કહો એ ફી ભરવા માટે હું તૈયાર છું. તો મને કોઈ પણ જાતની માહિતી આપી નથી. અને મેં આરટીઆઈ માહિતી અધિકાર મુજબ વીસના ટેમ્પ ઉપર મેં માહિતી માંગી કલેક્ટર પાસેથી, પાંચ મુદ્દાની માહિતી માંગી છે કે ભાઈ લેન્ડ ગ્રેબિંગ કાયદાની અંદર તમે જો ગુજરાત હાઈકોર્ટમાં જાઓ તો મને કેસ નંબર અને અપીલ મેમોની નકલ આપો, અને જો ગુજરાત પોલીસને આમાં સમરી કરવાની જોગવાઈ હોય તો કાયદાનું કોઈ મને જજમેન્ટ કે કોઈ પરિપત્ર આપો, ને કોર્ટથી મોટી પોલીસ હોય તો એવું મને કાયદાનું કોઈ જજમેન્ટ આપો. અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકત ખોટો બક્ષિસ દસ્તાવેજ બનાવ્યો છે, એમાં હાલના આરોપીએ કોઈ પણ ઠેકાણે મરણનો દાખલો રજૂ કર્યો નથી, પેઢીનામું રજૂ કર્યું નથી, કોર્ટનું હુકમનામું મેળવ્યું નથી, કોર્ટમાંથી પ્રોબેટ મેળવ્યું નથી, વારસાઈ સર્ટિફિકેટ રજૂ કર્યું નથી, કોઈ પણ વારસદારોનો સોગંદનામા રજૂ કર્યા નથી, કોઈ પણ વારસદારોને એકસો પાંત્રીસ ડીની નોટિસ કે સહી સંમતિ કોઈ કાયદાકીય કોઈ પ્રોસેસ કરેલ નથી. અને આ બક્ષિસ નોંધ સર્કલ ઓફિસર એસ એમ તલાટીએ મંજૂર કરી દીધેલ છે. અને બે હજાર નાયબ કલેક્ટરમાં અમે અપીલ કરી બે હજાર અગિયારની સાલમાં, તો સોલેરા સાહેબે બક્ષિસ નોંધ ઓગણીસ ચૌદ ના મંજૂર કરી. એની સામે હાલનો આરોપી જિલ્લા કલેક્ટરની અંદર અપીલ કરી તો જિલ્લા કલેક્ટરના હાલના આરોપીની ઓગણીસ ચૌદ બક્ષિસ નોંધ સામે અપીલ કરી હતી, તેઓની અપીલ ના મંજૂર કરેલ છે. સત્યા સાહેબ કરીને કલેક્ટર હતા બે હજાર બારમાં. અને બે હજાર પંદરની સાલમાં આનંદીબેન પટેલ જે સીએમ હતા તે મેં રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને રાજ્ય સ્વાગતમાં આનંદીબેન પટેલની રૂબરૂમાં એકથી પાંચ મુદ્દાનો ઓર્ડર કરવામાં આવ્યો હતો. એ અનુસંધાને અમરેલી જિલ્લા કલેક્ટર આ મુદ્દો સીટમાં અને એસઆઈટીમાં લેવામાં આવ્યો અને સીટમાં લીધો. એની અંદર જે બક્ષિસ નોંધ મંજૂર કરનારને કલેક્ટરે કારણોદર્શક નોટિસ બજાવી છે કે પહેલા પ્રથમ તો આ નોંધ મંજૂર કરવા પાત્ર ન હોય છતાં તમારી સત્તાની દુરુપયોગ કરી આ નોંધ મંજૂર કરેલ છે. ઓગણીસો ને એકોતેરની જોગવાઈ મુજબ તમે શિક્ષા પાત્ર છો ને આ બાબતનો પંદર દિવસમાં ખુલાસો કરવો. તો એણે બે વર્ષે ખુલાસો કર્યો છે અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને આ બક્ષિસની નોંધ પાડવાનો અધિકાર જ નથી. કાયદામાં જે જોગવાઈ નથી, જે કાયદામાં જે વસ્તુ બનતી નથી એ વસ્તુ કોઈને મંજૂર કરવાની સત્તા નથી કોઈ પણને.
તેથી અમુક ફરિયાદીને અન્યાય થયો છે, અમુકને ન્યાય મળ્યો નથી લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબ. તેથી આ પ્રશ્ન વિજયભાઈ રૂપાણી પાસે પણ પહોંચવો જોઈએ કે કે બે હજાર વીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગ કાયદો લાવ્યો છે એનો અમલ ને આમાં પણ ભ્રષ્ટાચાર ચાલુ છે મોટે પાયે, કે કે આમાં ભ્રષ્ટાચાર નહીં થાય લેન્ડ ગ્રેબિંગ કાયદામાં. પણ આમાં મારી મેટરની અંદર લેન્ડ ગ્રેબિંગમાં કોર્ટે ઓર્ડર કર્યો અને કોર્ટથી મોટું કોઈ નથી. અને ઓગણીસની સાલનું કલેક્ટરે છવ્વીસ જાન્યુઆરીના દિવસે આરોપીને પ્રાઇવેટ સેવા દેવા માટે આવેલ. સીટનો, એસઆઈટીનો, મુખ્યમંત્રીના આદેશ એ બધા બે હજાર પંદરની સાલમાં નજરઅંદાજ કરી, કાયદા નિયમનો ઉલાળ્યો કરી, આરોપીએ પૈસાનું સેટિંગ કરી અને છવ્વીસ જાન્યુઆરીના દિવસે બે હજાર ઓગણીસની સાલમાં બક્ષિસ દસ્તાવેજ યથાવત રાખવાનો નિર્ણય લીધો અને બે હજાર વીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગ કાયદો આવ્યો છે. જઈ ઓગણીસની સાલમાં કલેક્ટર હતા એ બે હજાર વીસની સાલમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી તે એ જ હતા. તેથી મારી અરજી એણે કાઢી નાખી હતી. હકીકતે જે કમિટીએ કોઈ પણ આનું ડિસિઝન લીધેલ નથી, સીધે સીધી અરજી કોઈ પણ તપાસ કર્યા વગર કે અમોનું નિવેદન લીધા વગર સીધે સીધી લેન્ડ ગ્રેબિંગ નથી થતું તેવું કહી દીધેલ છે. તેથી આ મારો પ્રશ્ન મહેસૂલ મંત્રીને પણ પહોંચવો જોઈએ અને ગૃહ સચિવ સાહેબને પણ આ મારો પ્રશ્ન પહોંચવો જોઈએ. તાત્કાલિક અસરથી મીડિયા આની નોંધ લે. અને અમોને તેર વર્ષથી આ બાબતે અમે હેરાન થાય છે. અમારો વારસાઈ હક, ભાઈઓ ભાગ, તમામ જમીન મકાનનો કબજો આરોપીએ ચાલુ રાખેલ છે. ઘણી બધી જમીન આરોપીએ વેચી નાખેલ છે. મારા દાદાનું અવસાન સોળ બાર બે હજાર દસના રોજ થયેલ છે. હાલના આરોપીએ બાર દિવસ બાર દિવસ લગન ગ્રામ પંચાયત દલખાણીની અંદર મરણની નોંધણી કરાવેલ નથી. સરકારી રેકર્ડમાં છેડા કરવા હતું ગેરકાયદેસર મંડળી રચી એકબીજા સાથે મિલાપીપણું કરી આ કૌભાંડની અંદર તલાટી મંત્રીથી લઈને જિલ્લા કલેક્ટર લગનના ઓન પેપર રેકર્ડ ઉપરના ચોખ્ખા દીવા જેવા ગુનેગારો છે એવા મારી પાસે સચોટ પુરાવા છે. અને વીસ એક અગિયારના રોજ વારસાઈ કરવા માટે મેં કાગળિયા રજૂ કરી દીધા. ત્યારબાદ આ ખોટો બક્ષિસ દસ્તાવેજ કાયદા નિયમ વિરુદ્ધનો બોગસ. આ આરોપીના સરકારી રેકર્ડમાં ત્રણ ત્રણ નામો છે, નારાયણભાઈ, બાબુભાઈ અને કાળુભાઈ. રેશનિંગ કાર્ડમાં, બેંકની પાસબુકમાં, ચૂંટણી કાર્ડમાં અલગ અલગ નામો ધરાવે છે. આ બાબતની પોલીસે કોઈ પણ જાતની તપાસ કરેલ નથી અને લેન્ડ ગ્રેબિંગની એફઆઈઆર રજીસ્ટર થઈ છે તો પોલીસે ત્રીસ દિવસની ચાર્જશીટને બદલાના નેવું દિવસે સમરી રિપોર્ટ ભર્યો છે, નેવું દિવસે, અને કોર્ટ પાસે પણ મંજૂરી પણ માગેલ નથી વધારાને, નેવું દિવસે સમરી રિપોર્ટ ભર્યો છે. એટલે લેન્ડ ગ્રેબિંગ કાયદાનો પણ ઉલાળ્યો કરવામાં આવ્યો છે ને સાચી દિશામાં તપાસ કરેલ નથી ને આરોપી સબ રજિસ્ટર જે એસ બુથ સાહેબનું નિવેદન લીધેલ નથી, તેની તપાસ કરેલ નથી. ધારી મામલતદાર એસ બી ગંગદેવ સાહેબની તપાસ કરેલ નથી, તેનું નિવેદન લીધેલ નથી. ધારી સર્કલ ઓફિસર એસ એમ તલાટીનું નિવેદન કે તેની તપાસ કરવામાં આવી નથી. આરોપી દિગુભાઈ નારાયણભાઈ યાદવની તપાસ કરવામાં આવી નથી, એનું નિવેદન પણ લેવામાં આવ્યું નથી. સરેઆમ લેન્ડ ગ્રેબિંગ કાયદાનો ઉલાળ્યો કર્યો હોય, તેથી આ તાત્કાલિક અમો ફરિયાદીને ન્યાય અપાવે અને તમામ આરોપીને તાત્કાલિક જેલ હવાલે કરાવવા. આ બાબતે મેં આરટીઆઈ હેઠળ માહિતી માંગી હતી તો અમને માહિતી પણ આપવામાં આવી નથી. એની આમ મેં માહિતી કમિશનર ગાંધીનગરની અંદર ફરિયાદ કરી છે. બસો નવ ઓબ્લિક ચોવીસ કેસ નંબર પણ મારો પડી ગયો છે. અને આ બાબતે મેં શાહીબાગ ડફનાળા લાંચ રૂશ્વત બ્યુરો, એન્ટી કરપ્શન બ્યુરોની અંદર પણ મેં ફરિયાદ કરેલી છે. તો એન્ટી કરપ્શન બ્યુરો એકત્રીસ સાત ચોવીસના રોજ ગુજરાતના પોલીસ ડીજી સાહેબને લાંચ રૂશ્વત બ્યુરો પત્ર દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. એ અનુસંધાને પણ કોઈ જાતની કાર્યવાહી થઈ નથી. આ બાબતે અમે લગભગ બે ચાર દિવસ પહેલા મેં માનવ અધિકાર આયોગને પણ મેં ફરિયાદ કરેલી છે અને તમામ પુરાવા રજૂ કરેલ છે. મેલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે અને બધા ડોક્યુમેન્ટ મોકલવામાં આવ્યા છે. તેથી તાત્કાલિક અમોને ન્યાય અપાવવા મદદ કરો. અમારી અબજો રૂપિયાની કિંમતી જમીન છે. ચાળીસ વીઘા જમીનનો કબજો હાલના આરોપીએ ખોટી રીતે કર્યો છે, ગેરકાયદેસર. અમારું હાથ બારમાં નામ હોવા છતાં તમામ જમીન મકાનનો કબજો કરેલો છે અને આ આરોપીએ ખોટા ગિફ્ટ did બનાવવામાં આવ્યા છે. આ આરોપીએ કાયદા નિયમ વિરુદ્ધના બિલ બનાવવામાં આવ્યા છે. જમીનના બોગસ ફોર્જરી ચારસો સડસઠ કોગ્નિઝેબલ મુજબ જે ઓન પેપર રેકોર્ડ ઉપર દીવા જેવો ચોખ્ખો કેસ હોય, જેથી હિન્દુ લો કાયદા પ્રમાણે અમારો જન આ મિલકતમાં જન્મથી જ અમારો હક સ્થાપિત થાય છે અને અમારા દાદાએ ખોટો બક્ષિસ દસ્તાવેજ કરી આપેલ નથી, ખોટો છે, છેતરપિંડી વાળો છે, ફોર્જરી છે, ખોટું વિલ છે. તેથી તાત્કાલિક અસરથી તમામ આરોપીને જેલ હવાલે કરાવો, ધરપકડ કરાવો જલ્દી, કલાકોની ગણતરી અંદર. ને પોલીસ અને કલેક્ટર ખોટા રિપોર્ટો કરે છે અને આ આરોપીની તરફેણમાં તપાસ કરે છે, એક તરફી તપાસ કરે છે અને સાચા ખોટા રિપોર્ટો બનાવે છે અને ખોટી તપાસ કરે છે અને કાયદા નિયમનો અમલ કરતા નથી. તેથી તાત્કાલિક અમારો પ્રશ્ન વડાપ્રધાનને નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, ભૂપેન્દ્રભાઈ પટેલ, સીએમ સાહેબ, હર્ષભાઈ સંઘવી તમામને આ પ્રશ્ન તાત્કાલિક પહોંચાડો. તેથી મારે મીડિયા સમક્ષ આવવાની ફરજ પડી છે. આરોપીએ ઘણી બધી જમીન ગેરકાયદેસર વેચી નાખેલી છે, ખાતા નંબરોમાં ફેરફાર કરેલા છે અને ખોટું કર્યું છે. આ બાબતની પોલીસે કોઈ પણ જાતની ઝીણવટભરી ઊંડાણપૂર્વકની તપાસ કરેલ નથી. તેથી આ તપાસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને સોંપો અને સીબીઆઈને સોંપો એવી પણ હું મીડિયા સમક્ષ ન્યાયની અપેક્ષા કરું છું. તાત્કાલિક અસરથી કાર્યવાહી કરો, અમુક ફરિયાદીને ન્યાય અપાવવા મદદ કરો.